નમસ્કાર દર્શક મિત્રો, તમારું સ્વાગત છે આપણે વિવેક ડેરી ફાર્મમાં. આજે આપણે એક ભેંસની લાઈવ મિલ્કિંગ કરી રહ્યા છીએ. તો આ ભાઈ ભેંસના ઓનર છે, આપણે થોડીક વાતચીત કરી ભાઈ સાથે. ભાઈ, તમારું નામ શું છે?
કેવલ મુકેશભાઈ જોગરાણા.
કેવલ મુકેશભાઈ જોગરાણા. ભેંસને કેટલું દૂધ છે હાલમાં?
7 લીટર છે.
7 લીટર એમને?
7 ઉપર હોય.
હાથ ઉપર. કેટલા દિવસની વિયાણેલી છે?
2 મહિના.
2 મહિના. અનુકૂળ કેટલા સમય સુધી દોવા દે છે ભેંસ?
મૂકતા નથી આ ભેંસને હસોડે.
આમ કેટલા મહિના સુધી દોવા દે?
વરસ જે ઉપર.
વરસ ઉપર. એટલે ક્યાંયથી ખરીદેલી છે કે ઘરની તૈયાર કરેલી?
ઘરની તૈયાર કરેલી છે.
વેતર કેટલામાં આને?
ત્રીજું.
ત્રીજું વેતર. અત્યારે હાલમાં પાડી છે કે પાડો?
પાડી.
પાડી. ખાણસારામાં ફીડિંગમાં શું રહે?
પાપડી.
પાપડ, બીજું?
પાપડી, ગોળ.
પાપડી, ગોળ. એક ટાઈમનું કેટલું ખાણ આપો તમે?
5 કિલો આપી.
5 કિલો. સરવા જાય કે ઘરે?
સરવા દે.
સરવા જાય તો એ 7થી 7.5 લીટર દૂધ સારું કહેવાય.
હા.
ઘણા ડેરી ફાર્મમાં બાંધે બાંધે રાખે તો એ ડેરી ફાર્મમાં દૂધ નહીં થતું, નુકસાનમાં જાય છે. અને આ ભાઈ તમારી સરવા જાય છે તો એ 7થી 7.5 લીટર દૂધ છે. આ ઘરની તૈયાર કરી છે એમને?
ઘરની તૈયાર કરી.
કેટલા વર્ષથી ત્યાં, કેટલા વર્ષ બાદ વિયાણી થયા ભેંસ?
3 વર્ષ.
3 વર્ષ. જાફરાબાદી છે કે કોઈ બીજી?
જાફરાબાદી.
જાફરાબાદી. આગલા વેતર કેટલું દૂધ હતું આને?
આગલે વેતર હતું 500 લીટર.
500 લીટર. અત્યારે ત્રીજું વેતર છે એમને?
હા.
અને બચ્ચાને, પારુને કેટલું ધવરાવો?
પારુને લીટર 1.5 લીટર.
લીટર 1.5 લીટર. કેટલા મહિના સુધી એટલું ધવરાવવાનું?
5-6 મહિના સુધી. ખાણ ખાવા મળે રેડી.
5થી 6 મહિના. આ ભેંસની કિંમતની વાત કરીએ તો કિંમત કેટલી થઈ શકે?
2 લાખ થઈ.
2 લાખ.
આમ માપ ગણાય ને ભેંસ, આમ માપ ગણાય. અવારો છે આમ.